છોટાઉદેપુરના કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર નશાની હાલતમાં હોવાની ઘટના સામે આવી છે. ત્યારે આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. આરોગ્ય વિભાગે આ ઘટનાની ગંભીર નોંધ લેતા જિલ્લા આરોગ્ય અધિકારીએ તપાસ માટે ટીમ કવાંટ ખાતે મોકલી છે. દવાખાનામાં દાખલ દર્દીના સગાઓએ પણ ડોક્ટર નશાની હાલતમાં હોવાનું જણાવ્યું છે. કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ભાજપના માજી સાંસદ ગીતાબેન રાઠવાના પીએ તરીકે પાંચ વર્ષ સુધી કામગીરી કરનાર અલ્પેશ રાઠવા પોતાના સસરાને દવાખાનામાં સારવાર માટે લઈને આવ્યા હતા. ત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર અનિલ યાદવ નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું હતું અને આ ડોક્ટર નશાની હાલતમાં દર્દીઓને ગાળો બોલતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જ્યારે દવાખાનામાં નશાની હાલતમાં જે ડોક્ટર ફરજ પર હતો તેને હટાવીને તાત્કાલિક અન્ય ડોક્ટરને બોલાવવામાં આવ્યા હતા. જ્યારે આ મામલે સમગ્ર પંથકમાં ભારે આક્રોશ છે, ત્યારે ગામના આગેવાનોએ ડોક્ટર સામે પોલીસ ફરિયાદ કરવા સાથે સસ્પેન્ડ કરવાની માંગ કરી છે.
માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ સાહેબના આદેશથી અત્યારે જે વિડીયો વાયરલ થયા હતા ઓના એટીઆર માટે આવ્યા છું. આ કોઈ ડૉક્ટર છે યહાં પે જે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબના વિડીયોમાં હું માટે આવ્યા છું.
જો, હું સીએચસી કવાંટમાં હમણાં ઓન ડ્યુટી ડૉક્ટર છું. ઘટનામાં એવું બન્યું છે, મને બસ ખાલી એટલી ખબર પડી છે કે પેશન્ટ અને ડૉક્ટર જે હતા એમની વચ્ચે ઝઘડો થયો હતો, એના કારણે, અને હમણાં મારી ડ્યુટી શિફ્ટ ચાલુ થવાની જ હતી, તો હમણાં એ ડૉક્ટર શિફ્ટ પર નથી. હું ત્યારે શિફ્ટમાં હતો નહીં, મેં એમને જોયા નથી. મારી શિફ્ટ ચાલુ થઈ ત્યાં સુધીમાં તે નીકળી ગયા હતા, એટલે મને ખબર નથી શું છે. હવે સીડીએચઓ સરે ઇન્સ્પેક્શન ચાલુ કર્યું છે, એના માટે કાલથી હવે બધી કાર્યવાહી ચાલુ કરવાના છે. એક વાગ્યા જેવો મને સીડીએચઓ સરનો મેસેજ આવ્યો કે હમણાં તમે સીએચસી પર હાજર રહેવાનું છે, મારી ડ્યુટી. એમને પછી હવે રજા કરી દીધી છે, એ હવે હમણાં ક્યાં છે ખબર નથી મને. આવું મેં પહેલી વખત સાંભળ્યું છે, આના પહેલાં આવી ઘટના કશી બનેલી નથી.
સાથે જ કામ કરો છો?
અહીંયા અહીંયા આવ્યો, મારી શિફ્ટ ચાલુ થવાની હતી, તો મને આવતા રસ્તા આવતી વખતે ખબર પડી કે આવો ઝઘડો થયો છે અને આવો વિડીયો આમનો થયો છે.
દાખલ છોકરી હતી, પીધેલ હાલતમાં સારવાર કરી છે એ ડૉક્ટર સાહેબે. ડર તો લાગે ને સર, ડર તો લાગે. બહુ જ પીધેલા હતા, ચાલે બે ફાન ચાલતા હતા. એ અહીંયા હતા પણ હવે ખબર નહીં, અમે અહીંયા અંદર હતા એટલે કંઈક બહાર ગયા છે, આવ્યા નહીં હજુ.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના જે આરોગ્ય દવાખાનું આવેલું છે, એમાં હવે એક ભાઈએ હમણે જો વિડીયો વાયરલ કર્યો છે, એમાં જે ડૉક્ટર છે મેન એ દારૂ પીલે પીધેલી હાલતમાં જાણવા મળ્યું છે. હવે આ આજનો દિવસ, આ આજનો એ નહીં, એક ઘણા વખતથી એવી જાણો, અમે ખુદ પણ દવાખાના ગયા છે કે પીધેલી હાલતમાં ઘણા વખત એમને જોયા છે.
હવે અમારા આદિવાસી ટ્રાઇબલ એરિયાની અંદર જો આવા પીધેલી હાલતમાં જો ડૉક્ટર હોય અને કોઈ આમ નાગરિક જો એ દવાખાનામાં જાય અને પીધેલી હાલતમાં ડૉક્ટરે જો જો બીજી દવા જો આપી દે તો આદિવાસી અમારા સમાજની અંદર દવા બીજી આપી દે તો શું હાલત, એનો જવાબદાર કોણ સરકાર લેશે? એટલે કવાંટ તાલુકાનું જે આરોગ્ય જે દવાખાનું છે એમાં કોઈ સુવિધા ઉપલબ્ધ નથી. સોનોગ્રાફી હોય કે કોઈ કોઈ ના બેન ડિલિવરી માટે કે કોઈ બી નાનું મોટું સોનોગ્રાફી હોય તો અમારે છોટાઉદેપુર કે બોડેલી જવું પડે છે, બરાબર છે. હવે આ આટલો મોટો તાલુકો છે, એમપી એમએલએ સાહેબ અહીં સ્થાનિક હતા છે, તો મારે એક જ વિનંતી છે કે સોનોગ્રાફી જે મશીન છે આ આરોગ્ય દવાખાનામાં ઉપલબ્ધ થાય.
હું આજે સાડા અગિયારના આસપાસમાં હું મારા સસરાને લઈને દવાખાનામાં ગયો હતો, સરકારી દવાખાના, સામૂહિક કેન્દ્ર કવાંટ પીએચસી સેન્ટર કહેવાય તે સામૂહિક કેન્દ્ર. એમાં તો પહેલાં ડૉક્ટર તો હતા નહીં, પણ નર્સ નર્સ મેડમ હતા. એમને પૂછ્યું કે નર્સ મેડમ હતા, એમને પૂછ્યું મેં ડૉક્ટર સાહેબ નથી, તો કે ડૉક્ટર સાહેબ નથી એવું કીધું. ને પછી ડૉક્ટર નર્સ મેડમે એવું કીધું કે હું ફોન કરીને બોલાવી લઉં છું એમ. પછી ફોન કર્યો પણ આવ્યા નહીં, ફોન ઉઠાવ્યો નહીં એવું કીધું. પછી પાછા દસ પંદર મિનિટ અમને કીધું કે બહાર દર્દીને લઈને બહાર બેસો, એટલે બહાર બેઠા. દસેક મિનિટ પછી હું પાછો ફોન કે મેં મેડમને કીધું મેડમ ફોન કરો ને એમ, તો મેડમ ફોન કર્યો. પછી દસ અડધો કલાક જેવું પછી ડૉક્ટર સાહેબ આવે છે ત્યારે હું પૂછ્યું એમને કે ડૉક્ટર સાહેબ આ રિપોર્ટ જરાક જોઈને જોઈ લો ને એમ. તો આજે રવિવારની રજા છે કે રિપોર્ટ બિપોર્ટ જોવામાં આવશે નહીં એમ કરી દાદાગીરી કરી લીધી, ગાળો એમ તેમ બોલવા ગયા. અને પછી ઓફિસમાં જઈને બેસી ગયા. ઓફિસમાંથી બહાર નીકળ્યા નહીં, ઓફિસમાં ઓફિસમાં જ મેં વિડીયો ઉતાર્યો છે. એ ઓફિસમાં એવું ખરાબ અપશબ્દો બધા બોલી રહ્યા.